નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજરોજ RTO ઓફિસની આજુબાજુના નાના વેપારી BMC દ્વારા ડીવાઈડર કરવામાં આવી રહ્યો હતો, તે માટેના ત્યાંના વેપારીઓએ વિરોધ કરવામાં આવ્યો હતો કે જો આ ડીવાઈડર કરવામાં આવશે તો નાના નાના રોજગારને ખૂબ જ અસર થશે. ત્યાંના વેપારીઓને હીરાના કારખાના અને નાના મોટા છૂટક ધંધાને ખૂબ નુકસાન થશે. આ મીડિયાના માધ્યમથી તે રસ્તો બંધ ન થાય તે માટે BMC અધિકારીઓને જાણ કરવામાં આવી હતી અને જો આ રસ્તો બંધ થશે તો ઉચ્ચ અધિકારીઓને કલેક્ટર ઓફિસે મળવા માટે જવાનું થશે અને ટ્રાફિક શાખા પણ જાણ કરવામાં આવશે. ટ્રાફિક સમસ્યાના હલ માટે રિપોર્ટ અત્યારે હાલ પૂરતો આ મુદ્દો ઊભો રાખવામાં આવેલ છે. રિપોર્ટર અયુબ શેખ, ભાવનગર.